અમારી વાત એવી હશે કે અમારા શબ્દોમાં ક્યાંક કડવાશ દેખાશે પણ સાહેબ વાસ્તવિકતા જે હશે એ કહેવાની એક આદત અમને પડેલી છે બરાબર છે અહીંયા આજે જે પાટીદાર સમાજની ડિગ્રી સાથેની જે ઘટના બની આવી જ ઘટના આજથી ત્રણ વર્ષ પહેલાં લુઆરા ગામે હેમુબેન પર બનેલી સમાજનો ખૂબ આક્રોશ જે રીતે આજે ચાર પાંચ દિવસ એક અઠવાડિયાથી સમાજનો આક્રોશ છે એવો જ આક્રોશ એ વખતે અમરેલીમાં ફાટી નીકળેલો એ વખતે સાહેબ કમિટમેન્ટ આપવામાં આવેલું ગોપાલભાઈ કે સીઆઈડી તપાસ સોંપવામાં આવશે એમુબેન ને ન્યાય આપવામાં આવશે જેવી રીતે આજે પાટીદારની દીકરીમાં કમિટમેન્ટો આપવામાં આવ્યા છે તો આજ દિવસ સુધી સીઆઈડી તપાસનું શું થયું સાહેબ રીકન્સ્ટ્રકશનના નામે માત્ર ને માત્ર ઘણી બધી ફરિયાદો અમને મળે છે કે વરઘોડાના બહાના હેઠળ પોલીસ લાખો રૂપિયા પડાવતી હોય અમારી વાત તમને નહીં ગમે છે પોલીસ લાખો રૂપિયા પડાવતી હોય ને આવા ઘણા બધા ફોન અમને આવે છે બાબરાની અંદર ગજેન્દ્ર શેખવાને એક જ જૂથના બે લોકો ખોટો કેસ કરે છે અને પાછા ધકેલી દેવામાં આવે છે માત્ર કારણ એટલું છે કે પોલીસ સવાલ કરે છે અહીંયા હેમાલની અંદર સાહેબ બે કોળી ત્યાં ચોરી થાય છે આરોપી પકડાતો નથી રાજુલા તાલુકામાં મંદિરોની દાનપેટીઓ લૂંટાય છે આરોપી પકડાતો નથી અમરેલીમાં હોમ ડિલિવરી દારૂ મળે છે આરોપી પકડાતા નથી કોની રહે ધંધો કરે છે આજે પાટીદારની દીકરી સાથે અન્ય થયો કોઈ સમાજનું સાહેબ અમે માત્ર એક સમાજની વાત નથી કરતા કાઠીની દીકરી હોય કોળીની હોય પાટીદારની હોય સાહેબ વરઘોડાના નામે જે સમાજના આગેવાનો પાસેથી અથવા આરોપી પાસેથી જે મોટી રકમ વસૂલવાના જે આરોપો લાગે છે ને આ લગાવતું કૃત્ય છે અમે વિનંતી કરીએ છીએ આવનાર દિવસોમાં આ થી શબ્દથી ને નફરત આવવી જોઈએ કારણ કે કોઈકની બહેન દીકરીની ની ઇજત લૂંટાણી છે આજે જેલમાં તમે મોકલી દીધી કોઈ કુવારી દીકરીને સાહેબ કલ્પના કરો છો ગુજરાત છે કાઠિયાવાડ છે દીકરી જેલમાં ગઈ છે એની સાથે કાલ પણ લગ્ન કરશે તમે દીકરીની ઇજ્જત આબરૂ ઉપર ખેલ કર્યો છે તો એ દીકરીને ન્યાય કોણ અપાવશે આબરૂ લાવી દેશે વિનંતી કરીએ સાહેબ હાથ જોડીને તમને અમરેલી પોલીસને કે ફરી વખત આ આ મુદ્દે મુદ્દે અમારે લડવા બોલવા ન આવવું પડે બાકી કોઈ પરિવારના ઘટનાઓ બની છે કે આરોપી છે તો એના પરિવારના સભ્યોને લઈ આવવાના બેન દીકરીઓને લઈ આવવાની ટોર્ચર કરવાના આરોપી છે તો એના ઘરેથી ઘોડા લઈ આવવાના આ કાયદો તમે ક્યાં ભણ્યા છો કાયદામાં આવ્યું છે કે બંધારણ માં આવી કોઈ જોગવાઈ છે કે આરોપીના ઘરેથી ઘરે ઘોડા લઈ આવવા ભેંસુ લઈ આવી ગાયો લઈ આવી એની માતાઓ બહેનોને લઈ આવી અમરેલી પોલીસ જે કામ કરી રહી છે સાહેબ તમને નહીં ગમે અમારા શબ્દો પણ છેલ્લી ક્વોલિટી નું હલકાય વાળું કામ જે ગુંડાઓ કરે ને આ અમુક કર્મચારીઓ કરી રહ્યા છે જેના કારણે ખાખી ડાગ લાગે વિનંતી કરીએ છીએ આ વરઘોડાના નામે તોડ કરવાના બંધ થાય અને અમુક લોકોને જે પરેશાન કરવામાં આવે છે એમની ઈજ્જત આબરૂ ઉપર જવામાં આવે આ આ કામ બંધ કરવામાં આવે બાકી કાયદો અમે ભેણા છીએ સાહેબ કે કાયદાની ઉપરવટ પોલીસ જાય અને અમારે કાયદાનું ભાન કરાવવું પડે ને આટલું ન થાય ને વિનંતી કરવા આવ્યા છે અમરેલીમાં જે ઘટના બની છે એનો પડઘા સાહેબ ખૂબ જ એકદમ લોકો આક્રોશમાં છે પોલીસે સરઘસ કાઢ્યું કે નથી કાઢ્યું એ પોલીસનો ખુલાસો અલગ છે જનતાના મનમાં રોષ છે કે નિર્દોષ માસૂમ કુંવારી દીકરીને આવી રીતે રોડ ઉપર ફેરવી અને જે કરવામાં આવ્યું છે એ સમાજના બિલકુલ ક્યારેય સ્વીકાર્ય નથી આ એકદમ જઘન્ય ઘટના તો જે રાજકીય માણસોના કારણે કે જે અધિકારીઓના કારણે આ ઘટના બની છે એની ઉપર તાત્કાલિક ગુનો નોંધવામાં આવે એની તાત્કાલિક ધરપકડ કરવામાં આવે એવી સમગ્ર ગુજરાતની જનતા વતી હું રજૂઆત કરી રહ્યો કે આ સરઘસ કાઢ્યું એ જઘન્ય કૃત્ય છે અને એમાં કુદરો દીકરી કેમ નિર્દોષ એટલા માટે કે પોલીસે ગઈકાલે કોર્ટમાં બીએનએસએસ વન નાઇન પ્રમાણે રિપોર્ટ કર્યો છે દીકરી નિર્દોષ છે તો પોલીસને પહેલા દિવસથી ખબર હતી નિર્દોષ છતાંય સરઘસ લાગ્યું કે બિલકુલ ગેરવ્યાજગી છે બીજી વાત કે રાત્રે બાર વાગે પોલીસની ગાડીઓ ગઈ ત્યાં ગામમાં દીકરી ઊંઘેલી હતી હું એના પપ્પાને ગઈકાલે રાત્રે મળ્યો દીકરી ઊંઘમાં હતી જગાડીને પોલીસની ગાડીમાં બેસાડી અડધી રાત્રે પોલીસ સ્ટેશને લાવ્યા સવાર સુધી બેસાડી રાખ્યા બીજા દિવસે પાંચ વાગ્યા સુધી બેસાડી રાખ્યા દીકરીઓના પપ્પાને કલ્લે ચડાવ્યા અને પછી ચાર વાગ્યે સાડા ચારે એરેસ્ટ બતાવ્યો તો ત્યાં સુધી બેસાડી રાખ્યા અને મોડા એરેસ્ટ બતાવ્યા એનું શું પોલીસે ખોટું કર્યું છે પૂછપરછ દીકરીની કરવી હોત તો સૂર્યાસ્ત સૂર્યોદય પછી કરી શકાય હોત તો એ જે ખોટું કામ જેણે કર્યું છે જેના કહેવાથી કર્યું છે એની સામે ગુનો નોંધાવો જોઈએ આકરી કાર્યવાહી થવી જોઈએ ભવિષ્યમાં કોઈ અધિકારી કાયદો હાથમાં ન લે કોઈ અધિકારી કાયદો હાથમાં ન લે એવી કોશિશ કરવી જોઈએ બીજી બીજી રજૂઆત છે આહિર સમાજ ના એક સમાજના એક દીકરાએ અદાલતની અંદર આત્મહત્યા કરી અને ભાજપના ના જિલ્લા પંચાયતના સભ્યના પતિ આરોપી તરીકે એફઆઈઆર નામ છે એ વાતને દોઢ બે મહિના થવા આવશે આહિર સમાજ ન્યાયની માંગણી કરે છે પણ ભાજપનો જિલ્લા પંચાયતનો સભ્ય છે એટલે અમરેલી પોલીસ એને એરેસ્ટ નથી કરતી આ ભાજપના જિલ્લા પંચાયતના સભ્યના પતિ આરોપી જે આત્મહત્યાનો આરોપી છે અદાલતની અંદર આત્મહત્યા આહિર સમાજના દીકરાએ કરી આહિર સમાજને ન્યાય નથી મળ્યો આ પાટીદાર સમાજની દીકરી ન્યાય માગે છે ન્યાય નથી મળ્યો બાબરા પોલીસ સ્ટેશનની અંદર પાઠી દરબાર સમાજની દીકરીએ દવા પીવી પડી પોલીસવાળી બેને દવા પીવી પડી પોલીસમાં રહેલી દીકરી આત્મહત્યા કરવા મજબૂર કરવું પડે એટલી હદે આ જિલ્લાની અંદર ક્રાઈમ થઈ છે કોને રજૂઆત કરવાની કોણ સાંભળશે કોણ લેશે તો અમે ગુજરાતના તમામ સમાજ વતી કોળી ઠાકોર સમાજ પણ અહીંયા સાથે જે આહીર સમાજ છે પાટીદારબા સમાજ છે પાટીદારો છે બધા વતી રજૂઆત કરીએ છીએ જે અધિકારીઓ ગુનો કરે છે એની ઉપર આકરા માકરા પગલાં લે એફઆઈઆર નોંધો અને એની ઉપર કાર્યવાહી કરવામાં આવે